નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. રાગ દેશ આપણે ચાલે છે, એમાં એક સોંગ આપણે પૂરું કર્યું છે રાગ દેશ આધારિત. આજે બીજું એક સોંગ લેવા જઈ રહ્યા છીએ. 1942 અ લવ સ્ટોરીનું ગીત છે, ખૂબ સુંદર ગીત છે. કયું નઈ લગ રહી હૈ યે ધરતી ગગન. એકવાર તમને સ્થાયી વગાડીને બતાવી દઉં. પહેલી ગાડીનો આપણે સા લીધો છે. કયું નઈ લગ રહી હૈ યે ધરતી ગગન, મેને પૂછા તો બોલી પગલી પવન, પ્યાર હુઆ ચુપકે સે, યે ક્યા હુઆ ચુપકે સે. બરોબર, આ રીતના સોંગ આવશે. તો સુર કયા કયા આવશે? સા રે ગ મ પ ધ, ની કોમળ, ની શુદ્ધ અને સા. આટલા સ્વરોનો આપણે ઉપયોગ થશે. હું એક એક લાઈન તમને વગાડીને બતાવું છું. અહીંથી આપણે તાર સપ્તકના સાથી શરૂ થશે. ક્યું નહીં સાની સા, ક્યું નહીં લગ રહી, લગ એક જ સ્વર ઉપર ની કોમળ, લગ રહી, ક્યું નહીં લગ રહી. અહીંયા બે જગ્યાએ ઠેરવાયો, જુઓ. ક્યું નહીં, એક અહીંયા સા ઉપર, લગ રહી, એક અહીંયા ની કોમળ. બરોબર, ઠેરાવ ખાસ ધ્યાન રાખજો. હે યે, હે યે ધ પ, હે યે ધરતી, ધ ધ પ, ધરતી, ગગન ગગન. બે સ્વરો અહીંયા આવશે, ગગન. બરાબર. ફર્સ્ટ લાઈન, ક્યું નહીં લગ રહી હૈ યે ધરતી ગગન. અહીંયા ઠેરાવ છેલ્લે. એવું ને એવું સેમ ટુ સેમ બીજી લાઈન આવશે. મેને પૂછા તો બોલીએ પગલી પવન. ખાલી શબ્દો બદલાય છે, જુઓ. મેને સાની, મેને પૂછા તો, પૂછા તો સાની ધ, એ વખત ની કોમળ, પહેલામાં ની શુદ્ધ. મેને પૂછા તો બોલીએ બોલીએ ની ધ પ, બોલીએ પગલી પગલી પવન, ધ ધ પ મ પ. હવે.
ઠેરાવ ક્યાં આવશે જોઈ લો. મેને પુ, એક અહીંયા સા ઉપર પુ, મેને પૂછા તો બો, બો ઉપર ની કોમળ, મેને પૂછા તો બોલીએ પગલી પવન, ન પવન. તો આ બે લાઈન, હવે બે લાઈન સળંગ કેવી રીતના વગાડવાની છે ખાસ જોઈ લેજો.
ક્યું નઈ લગ રહી હૈ યે ધરતી ગગન, મેને પૂછા તો બોલીએ પગલી પવન.
ફિંગરિંગ, બરોબર? જુઓ,
ક્યું નઈ લગ રહી હૈ યે ધરતી ગગન, મેને પૂછા તો બોલીએ પગલી પવન.
પ્યાર હુવા ચૂપકે સે, પ્યાર પ્યાર, ગ થોડુંક લંબાવો છે, પ્યાર હુવા હુવા, પથી સીધા સા ઉપર, હુવા પ્યાર હુવા, ગ મ પ સા, પ્યાર હુવા ચૂપકે સે, ગ ગ મ પ ચૂપકે સે. યે આ થોડુંક વેરિએશન છે. યે ક્યા, યે ક્યા, ગ મ ધ, યે ક્યા. હવે હુવા શબ્દ ઉપર ખાસ ધ્યાન આપજો. જુઓ,
યે ક્યા હુવા,
યે ક્યા હુ, હુ અહીંયા પ ઉપર આ લંબાવો છે. જુઓ કયો છે? રે ગરે, અરે સોરી, ગરે ગ સા, ગરે ગ સા, આ સળંગ લેવાનો છે. હુવા હુવા પ ગરે ગ સા, હુવા પ ગરે ગ સા, હુવા ચૂપકે સે, થોડુંક વેરિએશન, ચૂપકે મધ, ચૂપકે ગ ગ મધ પ, અહીંયા ઠેરાવ, બરોબર? હવે આખી સ્થાયી તમને વગાડીને બતાવી દઉં છું.
ક્યું નઈ લગ રહી હૈ યે ધરતી ગગન, મેને પૂછા તો બોલીએ પગલી પવન, પ્યાર હુઆ ચુપકે સે, યે ક્યા હુઆ,
ચૂપકે સે. ઓકે, આ રીતના પરફેક્ટ તૈયાર થઈ જાય ત્યાં સુધી તમારે ખાસ ફિંગરિંગ, ઠહેરાવ, સૂરની પકડ, આ ત્રણ વસ્તુઓ તમારે ધ્યાનમાં રાખવાની છે. નોટેશનથી તમને પરફેક્ટ તૈયાર થઈ જાય પછી હું દરેક વિડીયોમાં કહું છું કે બીજા 2-3 સ્વરથી જાતે બેસાડવાની કોશિશ ચોક્કસ કરજો, તો તમને સ્વર જ્ઞાન ઝડપથી થશે. એની મારી 100% ગેરંટી હું દર વખતે આપું છું, પણ એ પ્રમાણે તમારે ચાલવું પડશે. નેક્સ્ટ આપણે અંતરામાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.